કચ્છ કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર નીતિશ લાલનની જાહેરાત. તેઓ શિપિંગ વ્યવસાય સાથે સંકળાયેલા છે અને માત્ર ત્રીસ વર્ષની વય ધરાવે છે. કોંગ્રેસ દ્વારા આજે લોકસભાની બેઠકની યાદી જાહેર કરી છે, તેમાં કચ્છની બેઠકની પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ શૈલેન્દ્રસિંહ યજુવેન્દ્રસિંહ જાડેજાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું કે કચ્છની બેઠક માટે કોંગ્રેસે યુવા પર પસંદગી ઉતારી છે. નીતિશ લાલન ત્રીસ વર્ષની વય ધરાવે છે અને શિપિંગ વ્યવસાય સાથે સંકળાયેલા છે. ખાસ કરીને યુથ કોંગ્રેસ સમિતિના તેઓ અધ્યક્ષ જિલ્લાના, ખાસ કરીને પૂર્વ કચ્છ વિસ્તારમાં તેઓ પોતાનું બહોળું માન ધરાવે છે અને ઉજળું પાસું અને ચોખ્ખું રાજકારણ, ચોખ્ખું નામ હોવાના કારણે તેમની જીત સબળ બનશે તેવો આશાવાદ પણ શૈલેન્દ્રસિંહ યજુવેન્દ્રસિંહ જાડેજાએ વ્યક્ત કર્યો. તો હવે જોઈએ તેમની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશ. વિજય ગિલાણી બોલું છું. સતી, આજે જે કોંગ્રેસે યાદી જાહેર કરી એમાં કચ્છની બેઠક નીતિશ લાલનને ફાળવી છે, એક પ્રમુખ તરીકે તમે શું કહેવા માંગો છો?
સૌથી પહેલા આભાર વ્યક્ત કરું છું ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીનો, અમારા પ્રમુખ ખડગેજી, અમારા નેતા સોનિયાજી, રાહુલજી, અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહજી ગોહિલ, વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા, સર્વ મહાનુભાવોનો આભાર માનું છું કે પહેલી લિસ્ટમાં કચ્છનું નામ જાહેર કર્યું છે અને એક યુવાન ઉમેદવાર, શિક્ષિત ઉમેદવાર એવાને જે પસંદગી કરી છે એના માટે હું હાઈકમાન્ડનો આભારી છું. અને હું માનું છું જે પરિસ્થિતિ અત્યારે હાલમાં કચ્છની છે એ પ્રમાણે એક સ્વચ્છ છબી ધરાવતા એક યુવાનને લોકો પસંદ કરશે અને બહોળી સંખ્યામાં મત આપી અને વિજય બનાવશે એવું મને સંપૂર્ણપણે વિશ્વાસ છે.
ભાઈ, આ વિજય માટે તમે તમે કયું પરિબળ અને કયું વસ્તુ માનો છો કે જે વિજય માટે સાબિત થશે?
એક તો અમે જે છેલ્લા એક વર્ષથી જે અમારી બૂથ લેવલની કામગીરી કરી છે, સમગ્ર કચ્છના લગભગ સાડા અઢારસો જેવા બૂથ છે, એ દરેક બૂથમાં અમે અમારી કાર્યકર્તાઓની ફોજ ઊભી કરી છે અને દરેક કાર્યકર્તાઓને સક્રિય કરીને મોટિવેટ કર્યા છે. એટલે હું માનું છું કે જ્યાં સુધી તમે બૂથ મજબૂત ન કરો ત્યાં સુધી તમે કોઈ પણ ઇલેક્શન નથી જીતી શકતા. ત્યારે અમે બૂથ મજબૂત કરવાનું કામ છેલ્લા સમયમાં કર્યું છે અને એ જ અમારી જીત માટેની મેન ઓલું રહેશે.
ભાઈ, અંતિમ પ્રશ્ન છે, નીતિશભાઈનો થોડોક પરિચય આપશો?
આપનો અવાજ ન સંભળાનો મને.
કહું છું, ઉમેદવારનો થોડો પરિચય આપશો?
નીતેશભાઈ અમારા પૂર્વ વિસ્તાર કચ્છ જિલ્લાના યુથ કોંગ્રેસના પ્રમુખ છે, ત્રીસ વર્ષના યુવા છે, શિક્ષિત છે અને એક સારી છબી ધરાવતા વેપારી વ્યક્તિ છે, શિપિંગનો વ્યવસાય ધરાવે છે અને ખૂબ સારું સામાજિક પણ એમનું કાર્ય રહ્યું છે. એટલે સામાજિક દ્રષ્ટિએ અને એક સ્વચ્છ છબી ધરાવતા વ્યક્તિને કોંગ્રેસે જ્યારે પસંદગી કરી છે ત્યારે મને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે આ વખતે અમે કચ્છમાં લોકસભા જીતવા જઈ રહ્યા છીએ.
આભાર પ્રમુખ સાહેબ, thank you. નીતિશભાઈ નમસ્કાર, વિજય ગેલાણી બોલું છું, કેમ છો?
જી મજામાં વિજયભાઈ, thank you.
અભિનંદન. અચ્છા નીતિશભાઈ, તમે એક યુવાન ચહેરો છે, કોંગ્રેસે આ વખતે યુવાન ચહેરાને તક આપી છે, શું ફીલ કરો છો?
Thank you. અત્યારે સૌ પ્રથમ હું અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી ખરગેજી, રાહુલ ગાંધીજી, સોનિયા ગાંધીજી, કેસી વેણુગોપાલજી અને ગુજરાત પ્રદેશના પ્રદેશ અધ્યક્ષ અમારા યશસ્વી ઉર્જાવાન અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલજી, અમારા નેતા વિપક્ષ અમિત ચાવડાજી તથા કચ્છ જિલ્લા કચ્છ જિલ્લા નેતૃત્વના તથા અમારા રાષ્ટ્રીય નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ કરી અમારા સૌરાષ્ટ્ર ઝોનના ઇન્ચાર્જ બી એમ સંદીપજીનો બી ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ઉંમરે મને આટલી મોટી જવાબદારી સોંપી છે અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ ફેરે પરિવર્તનની લહેર કચ્છથી શરૂ થશે, એ આખા દેશમાં ઇન્ડિયાના ગઠબંધનની સરકાર બનાવ બનાવશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
જી નીતિશભાઈ યુવાન ચહેરો છે, યુવાન ચહેરો છે અને ખાસ કરીને જે આખી યુથ કોંગ્રેસમાં તમે જિલ્લામાં કામ કર્યું છે, પરંતુ હવે જે આખું કામ કરવાનું છે એ લોકસભામાં કરવાનું છે, શું એજન્ડા હશે, શું પડકારો હશે અને શું પ્રતિક્રિયા હશે નીતિશભાઈ?
જી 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 લોકોની સુખાકારી માટે ને જે પણ કચ્છના વિકાસમાં જે નડતરરૂપ પ્રશ્નો છે એને વાચા આપવાનો તમામે તમામ પ્રયત્ન કરવામાં આવશે.
અમારો છેલ્લો પ્રશ્ન છે, અમારા AAMTAK ટીવી ન્યૂઝના માધ્યમથી તમે મતદાતાઓને શું સંદેશો આપવા માંગો છો?
આટલી નાની વયે કોંગ્રેસ પાર્ટીએ જવાબદારી સોંપી છે એટલે કચ્છની પ્રજાને એટલી જ વિનંતી કરું કે કચ્છ પાસે મોકો છે યુવા સંસદને ફરીથી દિલ્હી મોકલવાનો, તો આ ફેરે આ ચૂકશે નહીં જનતા, એવી અપીલ છે.
Thank you, thank you, thank you Nitish.
Thank you, thank.